ભારતના ઇતિહાસમાં એક એવો સમય હતો જેને સુવર્ણયુગ કહેવાય છે. એક એવો યુગ જ્યારે કળા, વિજ્ઞાન અને સંસ્કૃતિ એક નવી જ ઊંચાઈ પર પહોંચી ગયા હતા. જી હા, આપણે વાત કરી રહ્યા છીએ ગુપ્ત સામ્રાજ્યની. તો ચાલો આજે ગુપ્ત સામ્રાજ્યના ઉદય, એની શક્તિ અને એના પતનની આખી સફરને સમજીએ. સ્પર્ધાત્મક પરીક્ષાઓ માટે તો આ વિષય ખૂબ જ મહત્વનો છે. આ આખી વાતને આપણે વ્યવસ્થિત રીતે સમજીશું. સૌથી પહેલાં જોઈશું કે ગુપ્ત વંશની શરૂઆત કેવી રીતે થઈ. પછી આપણે એના મહાન રાજાઓ અને એમના કામ વિશે જાણીશું. એ પછી આટલા મોટા સામ્રાજ્યનું પતન કેમ થયું એના કારણો પર નજર નાખીશું. પછી સમજીશું કે એમનું શાસન અને અર્થવ્યવસ્થા કેવી રીતે ચાલતી હતી. અને છેલ્લે આપણે એ કારણ જોઈશું જેના લીધે આ યુગને સુવર્ણ યુગ કહેવાય છે, એટલે કે એમની સાંસ્કૃતિક ધરોહર. તો સવાલ એ છે કે આ બધું શરૂ ક્યાંથી થયું? ગુપ્ત સામ્રાજ્યનો પાયો કોણે અને કેવી રીતે નાખ્યો? એક નાનકડા શાસનમાંથી આટલું મોટું સામ્રાજ્ય કેવી રીતે બન્યું? ચાલો શરૂઆતથી શરૂઆત કરીએ. જુઓ, દરેક મોટી કહાનીની એક નાની શરૂઆત હોય છે. ગુપ્ત વંશના કિસ્સામાં એ પાયાનો પથ્થર મૂક્યો શ્રીગુપ્તે. એમના પછી એમના દીકરા ઘટોત્કચે ગાદી સંભાળી. આ એ શરૂઆતના શાસકો હતા જેમણે એક ભવ્ય સામ્રાજ્યનું સપનું જોયું અને એના માટે જમીન તૈયાર કરી. અને એ પાયા પર જે સામ્રાજ્ય ઊભું થયું એનો વિસ્તાર તમે આ નકશામાં જોઈ શકો છો. પણ આ વિશાળ સામ્રાજ્યના અસલી શિલ્પી તો હતા ચંદ્રગુપ્ત પ્રથમ. એમણે જ એક નાના રજવાડાને એક મોટી તાકાતમાં ફેરવી નાખ્યું. ચંદ્રગુપ્ત પ્રથમે માત્ર જીત જ ન મેળવી, એમણે એક ધમાકેદાર જાહેરાત કરી. એમણે મહારાજાધિરાજનું બિરુદ ધારણ કર્યું. આનો અર્થ થાય રાજાઓના પણ રાજા. આ ખાલી એક પદવી નહોતી, આ તો દુનિયાને કહેવાનો એક સંદેશ હતો કે હવે ગુપ્ત કોઈના તાબા હેઠળ નથી, પણ એક સ્વતંત્ર અને શક્તિશાળી સામ્રાજ્ય છે. ઓકે, તો પાયો નંખાઈ ગયો છે, સામ્રાજ્યની શરૂઆત થઈ ગઈ છે. પણ હવે આવે છે એ સમય જ્યારે આ સામ્રાજ્ય ખરેખર પોતાના શિખર પર પહોંચ્યો. ચાલો મળીએ એ મહાન સમ્રાટોને જેમણે ઇતિહાસમાં પોતાનું નામ સુવર્ણ અક્ષરે લખાવ્યો. આ લિસ્ટમાં પહેલું નામ આવે છે સમુદ્રગુપ્તનું. હવે આપણને એમના વિશે આટલી બધી માહિતી ક્યાંથી મળી? તો એનો જવાબ છે આ શિલાલેખ, પ્રયાગરાજ પ્રશસ્તિ. એમના જ દરબારી કવિ હરિસેને આ શિલાલેખમાં સમુદ્રગુપ્તના વખાણ અને એમના વિજયોની આખી ગાથા લખી છે. જરા કલ્પના તો કરો, આ શિલાલેખ કહે છે કે સમુદ્રગુપ્તે દક્ષિણના બાર બાર રાજાઓને હરાવ્યા, ઉત્તર ભારતના શાસકોને પરાજિત કર્યા અને આસપાસના રાજ્યોને પણ પોતાના વર્ચસ્વ હેઠળ લાવી દીધા. આ જ કારણ છે કે ઘણા ઇતિહાસકારો એમને ભારતના નેપોલિયન તરીકે ઓળખાવે છે. પણ વાત અહીં પૂરી નથી થતી. આમાં એક ટ્વિસ્ટ છે. જે માણસ તલવારનો આટલો ધની હતો, એ જ વીણાનો પણ ઉસ્તાદ હતો. Samudragupta એક મહાન યોદ્ધા હોવા ઉપરાંત એક સારા કવિ અને સંગીતકાર પણ હતા, એટલે જ એમને કવિરાજ પણ કહેવાયા. શક્તિ અને કળાનો આવો સમન્વય બહુ ઓછો જોવા મળે છે. Samudragupta પછી આવ્યા તેમના પુત્ર ચંદ્રગુપ્ત બીજા, જેમને ઇતિહાસ વિક્રમાદિત્યના નામે વધારે ઓળખે છે. એમની રણનીતિ બે ધારી તલવાર જેવી હતી. એક તરફ એમણે લશ્કરી તાકાતથી શક રાજાઓને હરાવીને પશ્ચિમી ભારત પર કબજો કર્યો, તો બીજી તરફ નાગ અને વાકાટક જેવા શક્તિશાળી રાજ્યો સાથે લગ્ન સંબંધો બાંધીને પોતાની રાજકીય સ્થિતિ એકદમ મજબૂત કરી લીધી.
આપણે તો કહી શકીએ કે શાસન બહુ સારું હતું, પણ કોઈ બહારની વ્યક્તિ આવીને એ જ વાત કહે તો એમાં વજન આવે, ખરું ને? ચંદ્રગુપ્ત બીજાના સમયમાં ચીની યાત્રી ફાહિયાન ભારતમાં આવ્યા હતા. એમણે પોતાના પુસ્તકમાં લખ્યું છે કે ગુપ્ત સામ્રાજ્યમાં લોકો ખૂબ સુખી અને સમૃદ્ધ હતા અને અહીંનો વહીવટ એકદમ ન્યાયી હતો. પણ કહેવાય છે ને કે દરેક ચડતીની પડતી હોય છે. જે સૂરજ ઉગે છે એ આથમે પણ છે. ગુપ્ત સામ્રાજ્ય સાથે પણ કંઈક આવું જ થયું. તો ચાલો હવે એ સમયની વાત કરીએ જ્યારે આ મહાન સામ્રાજ્યની ચમક ધીમે ધીમે ઓછી થવા લાગી.
પણ પતનની કહાની શરૂ કરીએ એ પહેલાં એક છેલ્લી મહાન સિદ્ધિની વાત કરી લઈએ. ચંદ્રગુપ્ત બીજા પછી આવેલા શાસક કુમારગુપ્ત પ્રથમે જ્ઞાનના એક એવા મંદિરની સ્થાપના કરી જે આજે પણ દુનિયાભરમાં પ્રખ્યાત છે, નાલંદા વિશ્વવિદ્યાલય.
તો આ પતન થયું કેવી રીતે? જુઓ, આ કોઈ એક દિવસમાં નથી થયું. સ્કંદગુપ્તે શરૂઆતમાં હુણોના ભયંકર હુમલાઓને રોકી રાખ્યા, પણ કદાચ એ છેલ્લા મજબૂત શાસક હતા. એમના પછી જે રાજાઓ આવ્યા એ એટલા સક્ષમ નહોતા અને કેન્દ્રની સત્તા નબળી પડતી ગઈ. બહારથી હુણોના સતત હુમલા અને અંદરથી નાના નાના રાજ્યોનું માથું ઊંચકવું, આ બેવડા મારે ધીમે ધીમે ગુપ્ત સામ્રાજ્યનો અંત આણ્યો.
હવે જરા વિચારીએ, આટલું મોટું સામ્રાજ્ય આટલા વર્ષો સુધી આટલી સારી રીતે ચાલ્યું કેવી રીતે? એમની પાસે એવી કઈ સિસ્ટમ હતી? એમના રાજ્યનો ખર્ચો ક્યાંથી નીકળતો હતો? ચાલો એમના શાસન અને અર્થવ્યવસ્થાના મશીનને નજીકથી જોઈએ.
એમનું સિસ્ટમ એકદમ ક્લિયર અને સોર્ટેડ હતું. સૌથી ઉપર સમ્રાટ, એમની નીચે આખું સામ્રાજ્ય અલગ અલગ પ્રાંતોમાં વહેંચાયેલું હતું, જેને ભુક્તિ કહેતા. દરેક પ્રાંત જિલ્લાઓમાં વહેંચાયેલો હતો, જેને વિષય કહેતા. અને શાસનનો સૌથી નાનો અને મહત્વનો એકમ હતો ગામ. દરેક સ્તર પર જવાબદાર અધિકારી હતા, જેથી બધું વ્યવસ્થિત ચાલે.
હવે જે લોકો પરીક્ષાની તૈયારી કરે છે એમના માટે આ સ્લાઇડ બહુ જ કામની છે. આ પદવીઓ અને એમના કામ સીધા જ પૂછાઈ શકે છે, જેમ કે મહાબલાધિકૃત એટલે સેનાના કમાન્ડર ઇન ચીફ, મહાદંડનાયક એટલે કે ચીફ જસ્ટિસ અને સંધિવિગ્રહિક એટલે આજના વિદેશ મંત્રી, જે યુદ્ધ અને શાંતિના નિર્ણયો લેતા.
હવે સવાલ એ છે કે આટલા મોટા વહીવટ અને સેનાનો ખર્ચો ક્યાંથી નીકળતો હતો? તો જવાબ છે ખેતી. ગુપ્ત સામ્રાજ્યની આવકનો મુખ્ય સ્ત્રોત જમીન પરનો કર હતો. નિયમ એવો હતો કે ખેડૂત જે પણ પાક પકવે એનો છઠ્ઠો ભાગ રાજાને કર તરીકે આપવાનો. આ જ પૈસાથી સામ્રાજ્ય ચાલતું હતું. ચાલો, અત્યાર સુધી તો આપણે રાજા રજવાડા, યુદ્ધ અને શાસનની વાતો કરી, પણ ગુપ્તકાળને સુવર્ણયુગ શું કામ કહેવાય છે? એનો અસલી જવાબ તો હવે શરૂ થાય છે. ચાલો વાત કરીએ એમની સાંસ્કૃતિક અને બૌદ્ધિક સિદ્ધિઓની.
આ એ સમય હતો જ્યારે સંસ્કૃત સાહિત્યનો જાદુ ચરમસીમા પર હતો. કાલિદાસ જેવા મહાકવિએ અભિજ્ઞાન શાકુંતલમ જેવી અમર રચનાઓ આપી. એટલું જ નહીં, વિષ્ણુ શર્માનું પંચતંત્ર પણ આ જ સમયમાં લખાયું. વિચાર કરો, પંચતંત્રની વાર્તાઓ આજે પણ આપણે આપણા બાળકોને સંભળાવીએ છીએ અને દુનિયાની કેટલીય ભાષાઓમાં એનો અનુવાદ થયો છે.
અને વાત ખાલી સાહિત્યની નથી, વિજ્ઞાન અને ગણિતમાં પણ એ લોકો ક્યાંય આગળ હતા. જ્યારે દુનિયાના મોટાભાગના લોકો માનતા હતા કે પૃથ્વી સપાટ છે, ત્યારે આપણા આર્યભટ્ટે કહી દીધું હતું કે પૃથ્વી ગોળ છે અને પોતાની ધરી પર ફરે છે.
એમણે જ ગ્રહણનું સાચું વૈજ્ઞાનિક કારણ સમજાવ્યું. આ કેટલી મોટી વાત હતી! તો આપણે આખા ગુપ્ત યુગની સફર કરી, એની સિદ્ધિઓ જોઈ અને એને સુવર્ણયુગ કહ્યો. પણ આ વાત પૂરી કરતા પહેલાં એક સવાલ સાથે તમને છોડી જઈએ છે. શું આ સોનાની ચમક સમાજના છેલ્લામાં છેલ્લા માણસ સુધી પહોંચી હતી? શું ખરેખર બધા માટે આ ગોલ્ડન એજ હતો? આ સવાલ પર વિચાર જરૂર કરજો, કારણ કે ઇતિહાસ માત્ર તથ્યોનો સંગ્રહ નથી, એ દૃષ્ટિકોણનો વિષય પણ છે.